અંબાજીથી અંબાજી મહાકુંભમાં દાંતાથી અંબાજી જતો રસ્તો જે છે તેમાં ટ્રાફિકની સમસ્યા આપ જોઈ રહ્યા છો, મોટા પ્રમાણમાં સર્જાઈ છે. લગભગ અઢી કલાકથી આ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જો કે ટ્રાફિકની સમસ્યામાં લોકો અટવાયા છે, વાહન ચાલકો અટવાયા છે, પદયાત્રિકો અટવાયા છે. અઢી કલાક જેટલો સમય થયો છે, પરંતુ કોઈ જ વ્યવસ્થા જોવા મળી નથી રહી. આ ટ્રાફિક જામના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કેટલા સમયથી અહીંયા અટવાયા છો?
ઘણા ટાઈમથી.
એક કલાક.
એક કલાક.
અંબાજી.
અચ્છા, કેટલા ટાઈમથી અહીંયા ફસાયા છો?
બે કલાક થયા.
અચ્છા, કેટલા ટાઈમથી આ ટ્રાફિકમાં ફસાયા છો?
એક કલાક.
એક કલાકથી. કેટલો ટાઈમ થયો?
અમને ત્રણ કલાકથી રસ્તામાં
ત્રણ કલાકથી ટ્રાફિકમાં ફસાયા છો? ક્યાં જઈ રહ્યા છો?
અમે એવી માંગ કરીએ છીએ કે પગપાળા જતી વસ્તી માટે અલગ એક રસ્તાનું આયોજન થાય અને આવનાર સમયમાં રસ્તાની સુરક્ષા સચવાય, જેથી અકસ્માત કે એવી ઘટનાઓ ના ઘટે, એટલે જેથી કરીને માણસનું જીવ બચી શકે. ટ્રાફિકની સમસ્યાના કારણે એટલે આ બસ એવી વ્યવસ્થા છે પણ અને વાહન વધુ હોવાના કારણે એટલે અવ્યવસ્થા ઊભી થઈ છે, એટલે જેથી કરીને સમસ્યાનું નિવારણ ઝડપી થાય એવા આવનાર સમયમાં મા મા અંબે બધાને સદબુદ્ધિ આલે, સત્કર્મ કરવા માટે શક્તિ આપે.
અમે અગિયાર વાગ્યાના છીએ સતલાસણાથી અહીં દોતા આવતા અગિયાર વાગ સાડા અગિયારથી આ દોઢ વાગ્યો, હજુ સુધી કોઈ ટ્રાફિકમાં સફળતા મળી નથી.
સિનિયર સિટીઝન છો?
હા, સિનિયર સિટીઝન.
બે કલાક.
બે કલાકથી આરામથી બેઠા છો, કોઈ તકલીફ નથી?
કોઈ
મજા આવે છે ગાડીમાં?
મજા આવે.
બહાર નીકળવું છે?
ટ્રાફિકની બહાર નીકળવું.
કેટલા સમયથી બેઠા છો ગાડીમાં?
ચાર કલાકથી.
ઓ બાપા રે, ચાર કલાકથી. કેવું લાગી રહ્યું છે ગાડીમાં?
સારું લાગી રહ્યું છે.
ગાડીમાં સારું લાગે, ટ્રાફિકમાંથી બહાર નીકળવાની
નીકળવું છે, પણ હવે માતાજીનો સમય જ એવો છે, પોલીસ ભાઈઓ બિચારા કેટલું કરે.
છેલ્લા ત્રણ થી સાડા ત્રણ કલાકથી છીએ.
અચ્છા, અંબાજી જઈ રહ્યા છો?
અંબાજી જઈ. અવ્યવસ્થા તો રહેવાની, પબ્લિક બહુ છે, તો સરકારે શું કરવાનું, પ્રશાસને શું કરવાનું, કોઈ સમજતું જ નહીં. તો એક લાઈન એક લાઈનની જગ્યાએ બધા ચાર ચાર લાઈન લગાવે એટલે શું થવાનું? એમના લીધે બધા છોકરા બી હેરાન થાય. છેલ્લા ત્રણ કલાકથી છોકરાઓ ગાડીમાં બેસી રહ્યા છે.
ઢીંગલી, ગાડીમાં કેવું લાગી રહ્યું છે?
મસ્ત.
મજા આવે છે? ક્યાં જઈ રહ્યા છો?
અંબાજી.
પહેલી વાર નડ્યું? કેટલા લોકો છો તમે?
અમે ત્રીસ જણા.
કેટલી વારથી અહીંયા ઊભા છો?
અઢી કલાક.
અઢી કલાકથી.
બે દસ વાગ્યાથી ઊભા છીએ.
અચ્છા, દસ વાગ્યાનું આ ટ્રાફિક છે. અંદર સિનિયર સિટીઝન પણ છે એમ ને?
હા, બધા ફેમિલી.
કેવું બા, મજા આવે છે ગાડીમાં?
કલાકથી અમે બાલ બચ્ચા લઈને બેઠા છીએ. અમે ગરમી પડે છે, બેઠા છીએ, થોડા તકલીફ બેઠી, થોડી વધારે બેઠશું અમે, તો દર્શન તો કરશું જ અમે નક્કી.